Praise the Lord. Good morning. Hallelujah. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ અને રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુની સ્તુતિ થાવ. આજે ફરી એકવાર આપણને આ સુંદર સમય મળ્યો છે. હાલેલુયા. સવારનો સુંદર સમય. ઘણા બધા લોકો આવા સુંદર સમય જોવાની અભિલાષા રાખે છે, પણ એક યા બીજા કારણે તેઓ જોઈ નથી શક્યા. પણ તમને અને મને આ સુંદર સમય મળ્યો છે, નહીં? અને માટે પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની આરાધના કરીએ અને પ્રભુમાં પુષ્કળ આનંદ કરીએ. Hallelujah, praise the Lord. ઘણી બધી વખત જેમ પક્ષી જ્યારે પોતાના બચ્ચાને ઉડતા શીખવાડે છે, ત્યારે તેને ચાંચમાં પકડીને ઊંચે લઈ જાય છે, નહીં? અને પછી છોડી દે છે. પછી જો એ પડવા આવે તો જમીન પર પડે પહેલાં એને પકડી લે છે. એમ કરતાં કરતાં બચ્ચાઓને ઉડતા આવડી જાય છે અને પોતાની પાંખોનો ઉપયોગ કરતા, હવા કાપવા, હવા ભરવા અને જે તે બાબતો પાંખો કરી શકતી હોય એનું જ્ઞાન તેઓને મળી જાય છે. અને પછી થોડા સમયમાં એ પક્ષીઓ બધા સાથે એક સરખી રીતે આત્મવિશ્વાસ સાથે આકાશમાં ઉડતા આપણે જોઈ શકીએ છીએ. Praise the Lord, hallelujah. પ્રભુમાં વિશ્વાસીઓ બાળકો તરીકે પણ આપણા જીવનોમાં જ્યારે આપણે પ્રભુનો સ્વીકાર કરીએ છીએ, નહીં? ઘણા બધા લોકોની આ વાત અને ઘણા બધા લોકોના જીવનનો આ અનુભવ છે. કોઈ ફરિયાદ કે કમ્પ્લેન જેવા શબ્દો વાપરવા માગતો નથી કે પરીક્ષણ શબ્દો વાપરવા માગતો નથી, પણ જ્યારે આપણે પ્રભુની પાસે જઈએ છીએ ત્યારે ઘણા બધા પ્રશ્નો આપણા જીવનોમાં આવે છે.
ઘણીવાર આપણને એમ થાય કે આ બધા પ્રશ્નો શા માટે મારા જીવનમાં? પહેલાં કેવી શાંતિથી હું જીવતો હતો અથવા કેવી આરામની મારી લાઈફ હતી, નહીં, એ જગત પ્રમાણેની દ્રષ્ટિ પ્રમાણે. પણ ખરી શાંતિ અને ખરું જીવન એ પ્રભુ પાસેથી તમને અને મને મળે છે, નહીં? હાલેલુયા. હમણાં થોડા સમય પહેલાં જ શુક્રવારની એક સંગતમાં તમે અને મેં એ વચન સાંભળ્યું હશે. અને આપણને તૈયાર કરવાને માટે ઘણા બધા એવા પ્રશ્નો આપણા જીવનમાં આવે છે. Praise the Lord. અને જ્યારે એ પ્રશ્નો આપણી સામે આવે છે, જ્યારે આપણે એની સામે ઊભા રહીએ છીએ, પ્રભુના નામથી એ પ્રશ્નોનો સામનો કરીએ છીએ, પ્રભુ આપણને યોગ્ય સમયોમાં હિંમત, બળ, જ્ઞાન, બુદ્ધિ અને ડહાપણ અને દોરવણી પૂરી પાડે છે. Praise the Lord. તેઓ મૂકી દેતા નથી, તેઓ પડવા દેતા નથી, પણ તેમનું ફોકસ આપણા પર જ. જેમ એ ચકલી પોતાના બચ્ચાને પડવા દેતી નથી, એમ આપણા ઈશ્વરની દ્રષ્ટિ પણ આપણા તરફ છે. તેઓ આપણને પડવા દેતા નથી અને સમય સમય પર આપણને ઉંચકી લે છે. એક સરસ બોધક વાર્તા છે. આપણે ઘણીવાર સાંભળીએ છીએ કે રેતી પર જ્યારે ચાલવામાં આવે છે ત્યારે ઘણી બધી જગ્યા પર બબે એકલા વ્યક્તિઓ છતાં પણ 1 + 1 બીજા કોઈના પણ પગરખા, પગલાં પડેલા હોય છે અને ઘણી જગ્યા પર એક જ પગલાં હોય છે. અને બોધક એ પ્રમાણે કહે છે કે જ્યાં તું ચાલી શકતો હતો, હું તારી સાથે ચાલ્યો છું, પરંતુ જ્યાં ચાલી શકતો ન હતો, મેં તને મારી પીઠ પર ઉંચકી લીધો છે. એટલે એક જ વ્યક્તિના પગલાં ત્યાં દેખાય છે. અને માટે વાલા મિત્રો, હિંમત રાખીએ. આપણે આપણા જીવનના કોઈ પણ સંઘર્ષમાં કદી પણ એકલા નથી. જો તમે અને હું પ્રભુ ઈસુનું બાળક છે, તેમના પર ભરોસો કરીને, વિશ્વાસ કરીને નવા વર્ષમાં આપણે ચાલી રહ્યા છે, તો ઓનેસ્ટલી, ઈમાનદારીથી તમને કહેવા માગું છું કે તમે ખચિત એકલા નથી. ચાહે તમે હોવ કે ચાહે હું હોઉં, આપણા દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં પ્રભુ આપણી સાથે છે. અને જે કંઈ બને છે એ દરેક બાબતોમાં એની અંદરથી કંઈક શીખ છે, કોઈક રસ્તો છે અને કોઈક બાબત દ્વારા પ્રભુ તમારી અને મારી સાથે વાત કરે છે. મારા ભૂતકાળના જીવનની અંદર એક એવો જટિલ પ્રશ્ન હતો કે જેમાંથી હું બહાર કોઈ પણ રીતે નીકળી શકું એવી કોઈ જ શક્યતા હતી નહીં. અને એક વખત મેં પ્રાર્થના કરી પ્રભુને કે પ્રભુ, મને આ પ્રશ્નમાંથી બહાર કાઢો. લગભગ મેં 3 વાર સુસાઇડ કરવા પ્રયત્ન કર્યો. ત્યારે નાદાન હતો, ત્યારે ખબર નથી આ પાપ છે, આવું ના કરાય. અને ચોક્કસ પ્રભુની પાસે જઈને એના માટે જ્યારે સભાનતામાં આવે ત્યારે માફી પણ માગી છે. અને એ પ્રાર્થના કર્યા બાદ થોડા સમય બાદ એક એવો પ્રશ્ન બન્યો કે જેણે ભૂતકાળનું જે જીવન હતું મારું આખું, જે શબ્દો ગુજરાતી તે તીતર ફીતર થઈ ગયું, બધું વેરણ ચેરણ થઈ ગયું, બધું અસ્તવ્યસ્ત થઈ ગયું. અને માઠા સમાચારો અને માઠી પરિસ્થિતિમાં હું આવી ગયો. મને એવું લાગ્યું કે આ શું થઈ ગયું. પણ ત્યારબાદ અંતે એ બાબત બની કે જેના માટે હું પ્રાર્થના કરતો હતો. અને પ્રભુએ એ પ્રશ્નમાંથી મને બહાર કાઢ્યો. માટે મિત્રો, જ્યારે આપણા પર પ્રશ્નો, મુશ્કેલીઓ, દુઃખો, તકલીફો આવે છે ત્યારે કદી એવું ના વિચારીએ કે પ્રભુએ મને છોડી દીધો છે, છોડી દીધી છે, અથવા હું આમાંથી બહાર નહીં નીકળી શકું, કે મારી પાસે કોઈ માર્ગ નથી. કેમ કે તમે અને હું જે ઈશ્વરની ઉપાસના કરીએ છીએ તેઓ જબરા પાણીમાંથી રસ્તો કરનાર ઈશ્વર છે. અને તેઓ એવા પ્રભુ છે, તેઓ પોતે કહે છે કે માણસોને જે અશક્ય છે તેઓને શક્ય છે. હાલેલુયા. માટે બહુ જ આનંદ સાથે પ્રભુમાં આજની આ સુંદર સવારની શરૂઆત કરીએ. દુઃખો, મુશ્કેલીઓ, હતાશા, નિરાશા કે તકલીફો જ્યાં સુધી આપણે આ પૃથ્વી પરના જીવનમાં છે ત્યાં સુધી જાણે મહેમાન બનીને આપણા જીવનમાં આવતી જતી રહેશે, પણ આપણે એ તરફ ફોકસ ન કરીએ, કેમ કે એ સર્વથી, એ દરેક બાબતોથી બચાવનાર, બહાર કાઢનાર, સંભાળનાર, પુનઃસ્થાપિત કરનાર પ્રભુ આપણી સાથે છે. હાલેલુયા, પ્રેઝ the lord. આવી એક નાની પ્રાર્થના સાથે દિવસની શરૂઆત કરીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા પ્રભુ તમારા ચરણોમાં નમી જઈએ છીએ. અને ખરેખર પ્રભુ, તમે જે આજે અમને શીખવાડ્યું છે, તમારા વચનો દ્વારા બોધ આપ્યો છે, સંકટના સમયમાં મને હાક માર અને હું તને જવાબ આપીશ. તમારું વચન એવું પણ અમારી પાસે છે કે ન્યાયી માણસ 7 વાર પડશે પણ જમીન દોષ થશે નહીં. હું તને વિસરી જનાર નથી, હું તને છોડી દેનાર નથી, હું તને મૂકી દેનાર નથી, હું તને અનાથ મૂકીશ નહીં. જ્યાં કંઈ જાય છે ત્યાં હું તારી સાથે છું. અને પ્રભુ, આ તમારા પવિત્ર વચનોને માટે અમે તમારી સ્તુતિ કરીએ છીએ. અને પ્રભુ, તમારો વચનને માટે ફરીવાર આભાર માનીએ છીએ. અને વચનો પર વિશ્વાસ કરવાને માટે અમારા હૃદયોને, મનોને ખોલો પ્રભુ. જે અમે નથી જોઈ શકતા એ બધું જોઈ શકીએ, એવા રસ્તાઓ જોઈ શકીએ, એવા મદદગારના હાથો જોઈ શકીએ જે સદા સર્વદા અમારી સાથે છે. અમારી દરેક હાકને સાંભળનાર, અમારી પ્રાર્થનાના એક એક શબ્દોને સાંભળનાર પ્રભુને અમે મળી શકીએ, જોઈ શકીએ, સાંભળી શકીએ. તેના માટે પ્રભુ અમારી આંખો ઉઘાડો અને અમારા આત્મિક જીવનોને વધારે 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 રોજે રોજ મજબૂત કરો. પ્રભુ, અમને શક્તિ આપો, સહનશીલતા આપો પ્રભુ, તમારા જેવું મન આપો, માફી આપનારું હૃદય આપો પ્રભુ. પ્રભુ, લાલચ, લોભ, કડવાશ, ઈર્ષા, અદેખાઈ, ઘમંડ અને પ્રભુ જગતની ભૂંડી વાસનાઓ અમારામાંથી તમે દૂર કરો. અને પ્રભુ, અમને તમારા જેવા બનવાને માટે તમે મદદ કરો, કેમ કે તમારી સહાય દ્વારા અમે બધું કરી શકીએ છીએ. જેમ તમારા સેવક પાઉલ કહે છે પ્રભુ, એમ પ્રભુ અમે પણ કહીએ છીએ કે પ્રભુ તમારી સહાયથી અમે બધું કરી શકીએ છીએ. અને પ્રભુ, જેમ પ્રભુ તમારા સેવક પ્રભુ પિત્તર કહે છે કે તમારી સર્વ ચિંતા તેને સોંપી દો અને એ તમારી સંભાળ રાખશે. પ્રભુ, એમ અમે આજે સવારમાં અમારી બધી ચિંતાઓ, અમારી બધી તકલીફો, અમારી જરૂરિયાતો અને અમારી આર્થિક પરિસ્થિતિઓ, અમારી નબળાઈઓ અને પ્રભુ જે તે બીમારીઓ અમને પજવી રહી છે, જે પરિસ્થિતિઓ અમને હેરાન કરી રહી છે, બધાને તમારા હાથમાં અમે સોંપી દઈએ છીએ પ્રભુ.
હે કૃપાળુ પ્રભુ, દયાળુ પ્રભુ, દરેક સાંભળનાર જ્યારે પોતપોતાની પરિસ્થિતિઓ તમને સોંપી રહ્યા છે, આ સંગતમાં છે એ લોકો તમારી સમક્ષ પોતાની પરિસ્થિતિઓ તમારા હાથમાં સોંપી રહ્યા છે, તેમનું દુઃખ તમારા હાથમાં સોંપી રહ્યા છે, તેમના હૃદયની ઈચ્છાઓને તમારા હાથમાં સોંપી રહ્યા છે, તેમની જરૂરિયાતોને તમારા હાથમાં સોંપી રહ્યા છે. ત્યારે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ, તમારી પુષ્કળ મોટી દયા, કૃપા અને કરુણા દરેક જીવ આ સંગતમાં છે, સાંભળે છે, બોલી રહ્યા છે, શેર કરે છે, સાંભળીને બીજાઓને મોકલી રહ્યા છે, બધાને પ્રભુ તમે એનો આશીર્વાદ આપો અને પ્રભુ બમણા આશીર્વાદથી ભરી દો પ્રભુ. અને પ્રભુ તેમના જીવનમાં જેમ બોલવામાં આવી રહ્યું છે, કહેવામાં આવી રહ્યું છે, સાંભળવામાં આવી રહ્યું છે, એ પ્રમાણે બધું બનવાની શરૂઆત થાય પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. દયા કરો, દયા કરો પ્રભુ, દયા કરો પ્રભુ. અને પ્રભુ તમારા દરેક બાળકોના આંખના આંસુઓને તમે આનંદમાં બદલી નાખો. આજે સવારમાં તમારા બાળકોના હૃદયની ઈચ્છાઓ પ્રભુ પૂરી થયેલી જણાય એવું થવા દો પ્રભુ. અને દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે તમે દેવના દીકરા છો એવું તમે થવા દો પ્રભુ. જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાય અને તમારું રાજ્ય વહેલું આવે એવું તમે થવા દો પ્રભુ. આ જેઓ ભટકી ગયા છે, તમારાથી દૂર છે, ત્યારે પ્રભુ એવા લોકો માટે પણ પ્રાર્થના કરે છે, તેઓ પાછા ફરે, તેમને પસ્તાવિક હૃદય આપો, તેમનો નાશ ન થાય, યોહાન 3:16 પ્રમાણે એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. જેઓ માંદા છે તેમના ઉપર પ્રભુ ગીતશાસ્ત્ર 103 ને પ્રભુ અને 3ની કલમ અમે કબૂલ કરીએ છીએ પ્રભુ. તેમના પાપ માફ કરો અને તેમના રોગને તમે મટાડો પ્રભુ. તમામ પ્રકારના લડાઈ ઝઘડા, કજિયા, કંકાસ પ્રભુ તમારા બાળકોને પછી દૂર કરો, તેમના ઘરોમાં શાંતિ આપો. હા પ્રભુ, કાનૂની બાબતો, એફઆઈઆર, ખોટા તોમતોને પણ તમે ખાલી જ કરો. તમારા બાળકોના રોજગાર અને નોકરી ધંધાને પણ તમે પુષ્કળ આશીર્વાદિત કરો, આવકના સાધનોને આશીર્વાદિત કરો, લગ્નનો આશીર્વાદ આપો, બાળકધનનો આશીર્વાદ આપો, વિદેશ જવાના માટેના રસ્તાઓ તમે ખુલ્લા કરો, આઈએલટીએસના બેન્ડ આપો, જુદી જુદી પરીક્ષામાં પાસ કરો. હા, 10મા 12માના વિદ્યાર્થીઓને પણ પ્રભુ તમે સારા માર્ક્સથી પાસ કરો. પ્રમોશન માટે, ગ્રેજ્યુએશન માટે કે નાની મોટી પરીક્ષાઓ ભણવાના માટે લગતી, તેમાં તમારા બાળકોને દેશ અને વિદેશમાં પાસ કરો, ટ્રાન્સપોર્ટેશન આપો, સારી જોબ આપો, દેશ વિદેશમાં રહેવાનું આપો, ખોરાક, વસ્ત્ર, અન્નપાણી આપો, રક્ષણ આપો, તંદુરસ્તી આપો પ્રભુ. ઠંડા વાતાવરણમાં તમે રક્ષણ કરો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. હા, તમારી સેવિકાના ખેતરમાંથી એ અવૈધ નામો કડવા દાણાના રૂપમાં છે પ્રભુ, એને ત્યાંથી કાઢી નાખો અને પ્રભુ તમારી સેવિકાના ખેતરનો કબજો તેમને તમે આપો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. દરેક સેવક અને સેવિકાની સેવાઓને આશીર્વાદિત કરજો. વિધુરો, વિધવા બહેનો, અનાથો, મનબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પણ તમે સાથે રહેજો પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ. ખાસ અમારી સેવાને પણ તમે આશીર્વાદિત કરજો, છેલ્લી બાબતને પૂરી પાડજો, અમારા સતાવનારાના મન બદલજો, અમારા બંધ દરવાજા ખુલ્લા કરજો પ્રભુ. જે કંઈ ગુમાવ્યું છે પ્રભુ ઈસુના નામમાં આશીર્વાદ સાથે બમણા હિસ્સામાં પાછું મેળવી શકે એવું થવાથી દિવસની આગળની જરૂરિયાત પૂરી પાડજો, પાપોને ક્ષમા કરજો અને સાંજે આભાર અમને તેડી લાવજો એવું માગતા પ્રભુ ઈસુ ખ્રિસ્તના પવિત્ર નામમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.